ઓહો હો હો, લેબાનો ભાવ બહુ વધ્યો, પચીસો રૂપિયા કિલો એટલે. હા, આજે તો વેના જ લેવા પડશે લેબો. અને આ વખત કઈ સિઝનમાં મજા આવે એવું લાગે છે લેબો. હારું હેડ, હું મોનહો બોનહો કરીને વેણાઈ લઉં તો જરીક મજા આવે લેબો.
ઓ લાફાભાઈ, કેમ છો?
ઓહો ગજાભાઈ, આવો, બેહો બેહો.
શું ચાલે? તમારે શાંતિ હે? જો બેઠા બેઠા હવા મુઠીને પેપર વાંચવા મળ્યા તમારે.
અરે ભાઈ, શું કરીએ, આ કશું શાંતિ નહીં. લેબો વેણવા જવું છે, લેબોનો ભાવ વધ્યો છે. વાપર્યો લેબોનો ભાવ?
ના હોય, કેટલો ભાવ હે?
પચીસો રૂપિયા કિલો થા.
વાહ, હું વાત કરો.
હો તા લ્યો બીડી હરગાવશો?
વાહ, તા ઓલા લાવ હર ગઈ હેડો.
હા
હતા તમ ઘેર પડી નથી, બજાર બાજુ જો મોકલી લેતા આવું.
હા, કે ભાઈ રતનપુર બાજુ જાવ હો?
હા, તમે મળી જાય. આવું રતનપુર જ હોય ને આપણે, અત્યારે ઉઠીને ચો જવાનું હોય.
હમ હા.
ના, અત્યારે મગ થોડુંક આમ કરિયાણું બરિયાણું છે ભરતા આવું ઘરમાં.
હમ
હજુ અમે દિવાળી આવે છે, આ મહિનાનું બધું ભરી લેવું મગ, એવો વિચાર હતો.
હમ બરાબર. ના ના, સારું, ભરી લાવો દિવાળી. અને મારે આ લેબો વેણવા જવું હોય તો મોનહો બોનહો મળશે?
લેવાનો બહુ ભાવ છે માર બેટું.
મળશે મોનહો બોનહો મળશે એવું તો વેણાઈ લઉં ને એમ.
મળી જશે, મળી જશે. ખોરી છું આપણે બે વીઘામાં તો કેટલા જોઈએ, બે મણ હોય બહુ થઈ ગયા. આપણે જોયું કોમ હાથમાં દેવાનો, આમથી આમ થાય, બરોબર નહીં?
હમ હો ભાઈ, એવું જ એવું જ કરવું. હવ
આપણે જાતે કરીએ તો મજા આવે, માણસ જોડે હોપતું જ મજા ના આવવા દઈએ, બરાબર ને?
હવ હમ હવ હવ જતા
હું હોય આમ જતા આવું રતનપુર બાજુ. અને તમે પેલી વાત ખબર રતનપુર વાળી?
કઈ
રતનપુરમાં ચોરી થઈ, તમે જાણતા જ નહીં કઈ રહ્યો?
ના હોય.
તા ખતરનાક ચોરી થઈ, આમ ખેતરમાં ને બેતરમાં તો હાહાકાર મચાઈ દે બધા.
સોની ચોરી થઈ પણ?
ચોર આવે હે રાતે રાતે કે એવું કે હે તો, અને અને લે જાય આ બધું આપણે ખેતરમાં શાક હોય ને બધું ભરી જાય.
એવું એમ? સોની ચોરી થઈ?
મારા બેટા કોથરા આપણે ચાર મહિનાની મહેનત.
તો તો આ હે ને, આ હાથેમ આઠેમ જઈને આ એનું જ હોય, એના જ ચોરી આ બધી.
હા,
આ તમને ખબર નહીં? આ ગયે આઠેમે પેપરમાં વાંચ્યું તું તમે?
શું હતું?
બૈરું ગીરે મોલ દીધું.
શું વાત કરા, ચેવા ચેવા પડ્યા રાખનારો ચેવો છે,
હા, જવા દે વાત. અને હું શું કહું, ગીરે મેલ્યું મેલ્યું. સાચી વાત છે.
બરાબર નહીં?
હા
તા હારું હેડો ને, હું રતનપુર બાજુ જઉં છું.
હા,
આપડે તો રાતે ધ્યાન રાખવાની પાસે ખેતો, બરોબર નહીં?
ના ના, સાચું વાળું. હોય હોય. અને હું શું કહું, હા, અને જતા લેબો બેબો લેતા જજો બે ચાર, નકર પાછા પેલા ભાભી એવું કે છે કે લેબો ના લાયા તા.
અમે હોય નું હુઈ જવાનું નહીં. વાત સાચી તમારી કે હે, પણ પાછી શરમ નો મારે શું આવું.
હા, એ જ ને. હવ
એટલે હું જતા આવું બજારમાં.
હવ હવ ના ના, તમે લેબો લેતા જજો.
અને હા, એ તો હું આવતો આવતો તમે જવાના ખેતર બાજુ?
હા, જતા. હા, હું ખેતરમાં છું, વેણામાં જઉં છું. આ ભાવ વધારે છે તો હજી વેણાઈ લઉં.
હાર તો હું ખેતર બાજુ આવું, બરાબર?
હા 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 હા
ખેતર મણહો મળે ફોન મારજો, ના મળે તો હું એ પછી બજારમાં કંઈક મળતા હોય લેતા આવું, બરાબર?
હા હા, સારું સારું સારું.
અત્યારે તો બધા બહુ બેરોજગાર બેસી રહ્યા, આપણે મળી જશે એવા.
હો, આ શનો ને બનો એ બધા બોલાવી લઉં.
હા, પેલો સૈન્ય ને અમે પેલા ખૂણાવાળો તો એને કહેજો ને, આખો દાડો બેસી રહી ગયો, રોટલા તોડ્યા કરે મફત, એના કરતા ખેતરમાં કામ કરે કે ઘેર હાલે, બરોબર નહીં?
શનો, હા, આ એને બોલાવી લઉં વેણવા. બસ તા ફરી. હા, એવું એવું. હમ, એવું એવું. અને હું શું કહું, રતનપુર જતા હોય ને તો તો દહનું લેતા આવશો.
લેતા આવજો ને દસનું.
કેતાના પાછા કોઈ
કોઈ કોઈ કોઈ ના કહું, દસનું લેતા આવજો, વધારે નહીં, બરાબર છે?
કે
અને
મારે હોતે બી વીસનું લેતા આવું.
અને હું શું કહું, તીન લેબો વેણીએ, બરાબર છે?
હા હવ તો જ મજા આવે ને આમ.
હા, એ જ ને. અને થોડુંક પેલું બાઇટિંગ ને એવું આવશે કે
લેતા આવીએ પોસનું લેતા આવું. સણા ચણા ચાલશે?
હવે વીસ રૂપિયાનું બહુ થઈ ગયું.
ચાલશે ને?
હવ હવ અરે બધું દોડ છે, મજા આવશે.
ચણા ચાલશે ને? અને ખાચીને લેતો.
હારું,
હા તા કાચી ના કેતો હો કે કાચી ના કેતો.
વહેલા આવજો, વહેલા આવજો પા, હું કોઈ નહીં કહું.
સારું, ખેત ખેતામાં જા હો.
હા, હાર હાર, તમે વહેલા જાઓ, હું લેબો અને તય ઘર ભેગા થઈએ.
હા હા, હું આવું આવું હેડો.
હા હા, સારું સારું સારું.
હો હા.
હા, મોન હા મારે હોતો પડે છે શનભાઈ મલ્લ થા. અલે આ શનભાઈ, અલે તમને જ હોતો તો લેબો એનો હે ખેતરમાં.
ઓ કેમ એવું?
હો, આવશો?
હો, આવીશું, નવરો છું.
હાલ, આ ચંપલને શું થયું હાથમાં લઈને ઊભા?
આ સંપલ તૂટી જાય, નવા લાવવા પડશે હવે.
સારું, જો ચંપલ એ બધું મંગાવી લઈશું આપણે, પણ એકવાર લેબો વેનો આવી જાઓ અને લેબો વેણાઈ જાય ને તો બધું આપણે પતી જાય કોમ એમ.
હા હા, એવું હે તો આવી જઈએ, નવરો છું.
હવ, નવરા છો?
હા
અને મુન્નાભાઈ હોય લેતા આવજો રિક્ષા લઈને, એટલે લેબા બધા ભરી લેવા ગયા.
હા હા,
હા, અને હોભરો, આપણે પેલું મંગાવ્યું છે દસ વીસનું, એટલે પ્રોગ્રામ થઈ જાય.
કોઈ વાંધો નહીં. હા, એવું તો સારું હેડો ને.
હા હા, મુન્નાભાઈ હોય કહેજો, એમનું હોય લાવવાનું છે ને, બરાબર?
સારું હેડો ને. હમ સારું, હા, સારું સારું.
બધા ભેગા થઈને, સમજી ગયા? કોઈને કહેતા ના પા. અને સારું, તમે વહેલા આવો પાછા, હું જાઉં.
હું આ ચા મુરેશ ઘેર મૂકીને મુન્નાભાઈ બોલાવીને આવું.
સારું, તમે ડાયરેક્ટ અહીંયા આવો. હા, હું જઉં છું તા.
સારું
હા, લેબા તો સારો હે, સિઝનમાં મજા આવે એવું લાગે છે. આ સંયોને વહેલા આવે ને તો આનાય જાય, એક દાડામાં પતી જાય. આ વખત લેબા તો સારા હે, બધા લેબા લેબા જ છે નકરા. જો પીરો ને પીરો, સંયોને વહેલા આવે સારું. અને આ લેબીને શું થયું છે? એ કે લેબુ નહીં બેઠું એટલે શું થયું છે? રોગ આવ્યો હોય એવું લાગે છે, જોડે વાળીને હોય એવું છે ને. એટલે લેબો બે ત્રણ પડેલો હે ને લેબો હે નહીં, લેબો બે ચાર પડેલો હે, જોવું પડશે. કારું દોરું તો છે કંઈક. લેબો નીચે પડ્યો હે ને લેબે લેબો નહીં.
હેડો, વેણી લઈશું લાફા કા લેવા તો મુન્નાભાઈ આવી જાય રિક્ષા લઈને.
એટલે પણ આ કંઈક થયું છે સારું. આ લેબે લેબો હે નહીં, લેબો નીચે પડ્યો હે.
એવું?
હોવ, એક કામ કરો, તમે પાછળ પાછળ હેડો.
હા હા, હેડો.
હોવ, મને એવું લાગે છે કે લેબો ચોરી થયો હે આજ.
એવું?
હોવ,
કોણ ચોરી ગયો?
સૈન્ય કંઈક તો કારું ધોરું છે હો.
એવું છે.
હવ જોજો પાછું કોટો બોટો ના પહેરી જાય.
હા
જો અહીં નહીં પીરા પીરા લેબો, પેલી બે લેબો લેબો નહીં.
હા
સૈન્ય જો નતો કેતો એન આ છેડું જો સેન, અને જો આ જો જો એન
હા હા અરે એને બેઠો છે, લેબો પડ્યો જો. હવ ચોરે નક્કી હેરેન બેઠો છે.
આ આ ચોર જ હોવો જોઈએ.
હા
હા, આ લેબો ચોરી થયો છે આપણો. હું શું કહું, ગજા કાકા આવવાના તો ફોન કરું.
સાચી વાત છે. હા ફોન મારો, તમે બોલાવો એમને.
સારું, આ લેબો પકડી લે.
બોલાવો.
હા,
કેટલી વાર લાગશે? વાર થોડી થોડી વાર લાગશે ને. એવું છે.
એટલે આ ગજાભાઈ ફોન નહીં કરતા. પેલું મેં વીહનું મંગાવ્યું હતું, પી નાખ્યું છે શું મારું હવે?
એવું નહીં, ફૂલ થઈ જાય છે તો કઈ બીજી વખત મારો.
તો
એનું ખબર ના હોય.
ઉઠાય ઉઠાય. હલો, તો ગજા કાકા, એટલે હવાર તમે વાત કરતા ને એવું રતનપુરમાં ચોરી થઈ એવું. આ રતનપુરમાં નહીં, આપણા આપણા ખેતરમાં જ થઈ છે ચોરી. હોવે લેબો ચોરાયા હે. હોવે આવો હો ને, સારું સારું, વહેલા આવજો પાછા, બરાબર હે? હોવે હા, એટલે વહેલા આવો એમ. હા, અમે તઈ જ બેઠા. હા હા,
હવે આવા દે.
આવા હે, હોવે આવા હે. એટલે બેસીએ આપણે બરાબર થોડી વાર.
સારું, એવું કર.
હા,
હા
અલ્યા શું થયું?
લે અલે આ જો, આ છેડું
શું
જો આ
જો,
અહીં કોને પાડ્યું તા ખેતમ?
સો રૂપિયા આઈ જાય રે.
ના હોય.
તા આ લેબો જો,
અને અને અને
આ લેબો જો, આ લેબો મળ્યો છે.
આ બે લેબીઓ લેબો આ ચોર ચોરી ગયા એવું લાગે હે.
હા
એવું
હવે તમે હવાર વાત કરતા રતનપુરની, આપણા ખેતરમાં ચોરી થઈ આ છેડ.
હોવે આટલે બધા આવી ગયા
હવ
હા તા
રતનપુર થી છે આટલે
તા
હા તા
આવતા ખેતમ
હવ
તા
બધું જોયું.
પતી ગયું.
આ તમ પીન હું જ જાય
જોયું, પતી ગયું.
દસ થી પંદર કિલો લેબો હશે,
એટલે
ઓ બાપા,
અઢી પચીસ ભાવનો.
ત્યારે
ઓ બાપા, આ તા તો ખાસું જોયું.
તા
જયું ખરું ને તા.
હા હવે શું કરીશું આપડે? આ હોનું ના આવડે કેસ નહીં.
કેસ કરવો હે, કેસ કરવો હે. તા
પેલા પેલા મળ્યા આપડા બોથારો ગોમવારો સરપંચ
સરપંચ ને મળીએ પેલા.
હા, પછી એવું થશે કીધું ના.
કીધું ના ડાયરેક્ટ નાખી દેવું.
લે
હેડો, આ મુન્નાભાઈ ને આગળ હેડવા જો જરી.
હેડો હેડો હેડો
આ બચારા રિક્ષા લઈને આયા હતા, બોલો,
હવે આગળ થઈ જાઓ.
રિક્ષા લઈને આ લેબો ભરવા.
લે આબા ભરવા.
આ શું કરે? આ નહીં કોક આ આ મારા હાથે ચડ્યો તો નહીં છોડવાનો હોય એના અત્યારે. એ જલાઈને તો આવી બનશે એનું.
શું કરવાનું તા, શું કરવાનું?
હા
લે લે મુન્નાભાઈ શું થયું?
એટલે અલ્યા મુન્નાભાઈ તમે કેમ ના પડો?
લે લે લે, મેં કેટલી વાર કીધું તમે રિક્ષા લઈને આવો,
લે પડો કેમ ના? ઉભા થા, ઉભા થા, એક વાર બધા.
હા ઓછું પીવાનું રાખો.
પીધા વગર આવો. હોવે હા, જો પીધા વગર આવવાનું તમારે.
હા
હા, રિક્ષા ચાલો એટલે નહીં પીવાનું એવું.
પીવાનું. હા ડ્રાઇવિંગ કરતા દારૂ નહીં પીવાનું.
આવો, આનું શું કહું, પેલું લાવી એનું.
હું પી જ જતો લે.
અલ્યા
એટલે ભલા માણસ
એટલે જ ફોન ના ઉઠાય.
છે છે
મારી હાથે ના રખાય.
એટલે આ હું લાવ્યો તો પણ સારું મને કેવું થઈ ગયું, તલાબ ઉપડી
ખરું આ ખરું કરા.
અરે રોમ રોમ.
તે ખેંચી કાઢ્યું મેં તો પછી. અને પછી હું તો હુઈ ગયો. અને પછી તે ફોન માર્યો તાર તો મને ભણાય નતું.
હમ હમ હા, ઓ બાપા,
આ તા કાચીએ લેબર તાર ઘેરથી લઈ જતો આગલે દાડે.
સારું વહેલા હેડો નકન પતી જશે એવું લાગે છે. હા આ
સાચી વાત,
જો સરપંચ નહીં મળે.
સરપંચ બરપંચ બધું નાહી જશે મારું સારું, એ તો બહુ રાય છે તમને જાણો.
જવું તો પડશે જ, એ નહીં ચાલે.
હવ લે હેડો, હવ લે હેડો.
આ આ તાર ખેતરમાં થયું, કાલ મારામ થશે.
હા તા હું એમ કહું.
તા શું કરીશું?
હવ તા
તા અરે આ તમ ત્યાં અહીંયા તો ચડ્યા, બીજી વાર પડશો.
હેડો,
રસ્તો આ બાજુ ને
તા એક તો પીને આવ્યો હો અને મેં તો બેરે બેરે ઉતાર્યો પંખે નીચે હું
રસ્તોય ખબર નહીં પડી.
ઉતરો ઉતરો.
જઈને. ઉતરો આમ આમ ફરીને હેડો. તમ તમ પડો હવે વાગશે કઈ કરે છે.
લે.
આમ નહીં કરો.
સરપંચને કેવું જ પડશે આપડે. હા,
હવ
હવ
આવું ના ચાલે ને.
અલા તારું જેસીબી પેલી આબો આપડો જતો રહ્યો ખેતરમાં, ત્યાં જેસીબી ની પડી હેડ ના આવતો હોય હેડ.
તા હવે તાર આધાર તૈયાર ઝાટક થઈ જશે
હા,
તા બધું લેબા ને બેબા બહુ જ્યું.
તારે.
હવ
ઓવે હેડો સરપંચ ની તો જવું.
ઓ ભાઈ, બધા ભેગા થઈને કઈ હેડે?
એ આ સરપંચ ના ઘેર જઈએ હે, તમને નહીં ખબર?
કેમ સરપંચ થઈ? ના ભાઈ, કશું ખબર નહીં.
ચોર પડ્યા ગામમાં.
ના હોય.
તા
તા હજુ જાણતા જ નહીં તમ રહ્યો છો આ તમ.
ક્યારે? નહીં, હું કઈ જાણતો નહીં.
આ આ આ આ શેડા ખોતરવાનું બંધ કરવાનું સાવ ખબર પડે બહાર શું ચાલે, ગામમાં શું ચાલે, શેમાડામાં શું ચાલે.
એટલે ચોરી થઈ એવું છે? ચોર આયા?
તા ચોરી થાય છે
હવ
મને કઈ ખબર જ નહીં યાર.
તા એટલે જ કહું ના ઓછું કરો અને લે હેડો
આ તમે બધા કઈ હેડે ભેગા થઈ?
કેવા મોણા.
સરપંચ ની તો.
સરપંચ ના તો જઈએ. આ અમારો લેબો જયા, આ અમની રેંગડું જયું, આ પેલા ભાઈ નું દૂધી જયું છે,
તા
ના હોય.
આ કાલ ઉઠીને તમારું જતું રહેશે, શું કરશું તમે?
કાલે ઉઠીને બૈરા ચોરી જઈએ શું કરશું?
તા
તા
હારું હારું, હેડો હોય તમારા જોડે જોડે આવું.
લે હેડો
હેડો
તા
હેડો.
લે હેડો.
અને તું લે જેસીબી જેસીબી ના કરતો, લેબા જતો રહ્યો હે.
લે હેડો તારે.
મારે સરપંચને એ જ કેવું છે કે તમારે ધ્યાન કેમ નહીં રાખતા તમે?
હા તા
સરપંચ કર્યા શું કરે આપણો સરપંચ આટલું થાય થઈ
ગામમાં શું ચાલે હે?
એ સરપંચ ઊંઘ જ ઉડાડતો નહીં કશી.
ગઈ.
તા હપુચી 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 ઢીલું મેલીને બેઠી હે અહીંયા, એને
હારું હેડો, વેલા જઈએ કે સરપંચ આવી જશે આજે.
ના ચાલે આવું.
શૂટિંગ લાય ખોટી કર્યું છે આપણે.
હેડો વહેલા નકન પાછો તોય નહીં જતી હોય
સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ,
ઓ સરપંચ
તો ના.
બહાર આવો.
સરપંચ ભૂંગા એવું ગમે તમે.
એટલે આ અહીં ખેતરમાં ચોરીઓ થાય ને એ બધું ઊંઘા હે, શું કરા હે?
ઉઠાડ ઉઠાડ જાહેર તું જા બી ઉઠાડ એન.
કાલે આવજો કોમ હશે. હોજે પિક્ચર જોવા જાય તો ઉજાગર લે, આજે કશું કોમ નહીં થાય.
અલે સરપંચ પિક્ચર જોવા જાય?
હવે
અલે હોતું હોય અહીંયા આગળ, અહીં અહીં ચોરીઓ થાય ને એ પિક્ચર જોવા હે?
તાઈ ગામડામાં શું કરવાનું અહીં?
એટલે લાગતું નથી મનડું મેં એવું પિક્ચર જોવા ગયો હતો યાર.
અલે એ નહીં, પેલું મૈયરમાં મંડળું નહીં લાગતું એ.
મંડળું નહીં લાગતું બરોબર.
હા, એ સમજણ નહીં પડી સરપંચ ને.
અરે એ જે હોય
નામ તો આમ બોલ.
અલે બોલાય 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 એમ કહું.
હા તો એ બધું મેલ બિચારા બિચારા ઉઠાય.
એ તમારે કોમ હોય તો કાલે આવજો, આજે તમારો મેળ પડે નહીં, ઊંઘા હે.
અલ્યા ગજાભાઈ કાલે આવું પડશે તો.
હા,
લે આ તો કાલે એવું કે
શું કરી એ તો વાંધો નહીં, વાંટ લેવા આવે ને એટલે કહીશું
કાલે જ આવવું પડશે તમારે.
હા,
કાલે આવજો એવું કહીશું આપણે. આવો આ એમનો આવે ને હવે આપણો
બસ. અરે
એ તો જોઈ લઈશું
આજે આપણો વારો
ટાઈમ આવશે.
અમે,
આવશે.
કહી દેજે ને કહી દેજે આઈને તો ટોટિયા પહોંચી જશે.
એ તો અમે જોઈ લઈશું. અરે કહી દઈ લે ભાઈ ઉપર તું. એટલે બાજી ગયા તું સરપંચ ને ચેલેન્જ આલા.
હા હોવે આવા દે ને.
આ આ આ નાથો ભાઈ અમે નો છે આ નાથો.
ના
હા હા,
હોવે એક મારા આનંદ મહિકા છે આ.
તો.
ઓવે લે હાડો
હોવે હારું જોઈ લે ને.
પેલા સરપંચ અમારી લીધે થયો ગયો,
હેડો.
તા એ વાટ લેવા આવશે ને તા જોઈ લેશું આમ.
ભલે તમારી
જોઈ લઈશું.
હા.